આદર્શના અમૃત મહોત્સવમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી સંમેલનમાં વિદ્યાર્થીઓ ઉમટ્યા. દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું. તેજસ્વી વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા. વિસનગરની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયને 75 વર્ષ પૂર્ણ થતાં અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યાં પૂર્વ વિદ્યાર્થી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતૃ સંસ્થાનું ઋણ અદા કરવા માટે તેમજ પૂર્વ વિદ્યાર્થીઓ એકસાથે મળી શકે તે માટે આયોજન કરાયું હતું, જેમાં દાન આપનાર દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં પૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. શ્રી અખિલ આંચળા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયને 75 વર્ષ પૂર્ણ થતાં અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આદર્શ વિદ્યાલયને અદ્યતન બનાવવા માટે નવીન બિલ્ડિંગ બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. જે અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત આદર્શ વિદ્યાલય ખાતે પૂર્વ વિદ્યાર્થી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સંમેલનમાં અધ્યક્ષ તરીકે પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં દાન આપનાર તમામ દાતાઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળામાં ધોરણ 10 અને 12ની પરીક્ષામાં કેન્દ્રમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પૂર્વ વિદ્યાર્થી મહાસંમેલનમાં ડોક્ટર રોહિતભાઈ દેસાઈ, કુલપતિ હેમચંદ્રાચાર્ય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, હરિભાઈ દેસાઈ વરિષ્ઠ પત્રકાર, સી કે પટેલ વરિષ્ઠ એડવોકેટ, ડોક્ટર રીટાબેન પટેલ, પ્રમુખ કે કે ચૌધરી સહિત મંડળના સભ્યો, શાળામાં આચાર્ય દિનેશભાઈ ચૌધરી સહિત શાળામાં અભ્યાસ કરી ચૂકેલા પૂર્વ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પ્રગતિનો એક માપદંડ છે. જે સમાજના આગેવાનો દીર્ઘદ્રષ્ટિવાળા હોય અને સમાજની પ્રગતિ ઈચ્છતા હોય એ સમાજનો વિકાસ ચોક્કસ થાય છે. ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ ચૌધરી સમાજ આઝાદી પહેલાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પછાત હતું. સને 1914-15માં સમાજના 300 જેટલા આગેવાનો સિદ્ધપુર મુકામે કાળુભાઈ મોતીભાઈ દેસાઈની આગેવાની નીચે મળ્યા અને સમાજના શૈક્ષણિક ઉત્કર્ષ માટે ફંડ ફાળો ઉઘરાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ શિક્ષણની જ્યોત 2 દાયકા સુધી ધીમી ગતિએ ચાલતી હતી. ત્યાર પછી બ્રાહ્મણવાડાના વતની ચૌધરી ડુંગરજી ભગજી કેળવણીના ઉત્કર્ષ માટે સમાજમાં પોતાના વિચારો વહેતા કર્યા અને બદપુરાના ચૌધરી મોતીભાઈ જેઠાભાઈએ ગામે ગામ ફરી સમાજમાં શિક્ષણની જ્યોત જલાવવા માટે કાર્યફંડની નોંધણી કરી. ડુંગરજી ભગજીના વિચારોને જીવંત રાખવા પ્રયત્નો કર્યા, જેના ફળ સ્વરૂપે સમાજમાં કેળવણીની અખંડ જ્યોત પુનઃ પ્રગટાવનાર ખંડોસર નિવાસી ચૌધરી વેલજીભાઈ જેસંગભાઈએ કેટલાક ઉત્સાહી આગેવાનોની સલાહ લઈ 1937માં મહેસાણામાં વિદ્યાર્થી ભુવન છાત્રાલયની શરૂઆત કરી.
વિસનગરના ચાંપડીપોરમાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈ અક્ષત કળશ શોભાયાત્રા નીકળી. અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે જ વિસનગર શહેરની ચાંપડીપોળમાં આવેલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપ શનિવારના રોજ સાંજે શહેરના માયા બજારમાં આવેલ ગોરા રામજી મંદિરથી ચાંપડીપોળ રામજી મંદિર સુધી અક્ષત કળશ શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. વિસનગર શહેરના ચાંપડીપોળ વિસ્તારમાં આવેલ રામજી મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22મી જાન્યુઆરીના રોજ કરવામાં આવનાર છે, જેમાં 20મી જાન્યુઆરીએ સુંદરકાંડ, 21 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા અને 22 જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિર પ્રતિષ્ઠા સમયે જ ચાંપડીપોળ રામજી મંદિરનો 12:28 કલાકે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને મહાઆરતી કરવામાં આવશે. જેમાં ભાગરૂપ શનિવારના રોજ શહેરના માયા બજાર વિસ્તારમાં આવેલ ગૌરી રામજી મંદિર ખાતેથી અક્ષત કળશ શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા શહેરના સવાલા દરવાજા, ત્રણ દરવાજા ટાવર, સીએમ કોલેજ થઈ પરત ત્રણ દરવાજા ટાવર, મનારા બાપુનો ચોરો થઈ ગુંદીખાડ રામજી મંદિર ખાતે પહોંચી હતી, જેમાં અયોધ્યા રામ મંદિરથી પૂજન થયેલ અક્ષત કળશ ગૌરા રામજી મંદિરથી ચાંપડીપોળ રામજી મંદિર ખાતે અર્પણ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં પ્રચાર સાપ્તાહિકના તંત્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ મનીષ પટેલ, તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ, વિસનગર જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ મહેન્દ્ર પટેલ, અજીતભાઈ બારોટ, રાજેન્દ્રભાઈ ગાંધી, મોતીભાઈ પુરોહિત, પત્રકાર રાકેશભાઈ રાવલ સહિત રામભક્તો જોડાયા હતા.
આજે અયોધ્યા રામ મંદિરમાંથી જે અક્ષત પૂજનથી નાયેલા હતા, એનો જે મેઇન કુંભ હતો, એ કુંભ આજે ગોરા રામજી મંદિરથી ઝાંપલીપોળ રામજી મંદિરના આજ અર્પણ કરવાનો કાર્યક્રમ હતો. એની શોભાયાત્રા હતી. વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસ દ્વારા, એમના કાર્યકરો દ્વારા આજે એમને આજ કુંભ અર્પણ કર્યો અને આવતી 20, 21 અને 22 આ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. તો મારે દરેકને વિનંતી છે કે દર્શનનો લાભ લે. 20 તારીખે રાત્રે સુંદરકાંડ પાઠનું આયોજન કર્યું છે ઝાંપલીપોળ પરામાં. 21મી તારીખે પ્રતિષ્ઠા યજ્ઞ થશે આખો દિવસનો. અને 22મી તારીખે અયોધ્યા રામ મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ જ સમયે અહીં આગળ 12:28 જે આપણે જે નિર્ધારિત કરેલી છે, એ સમય અહીં આગળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થશે. દરેકને અમને દર્શનનો લાભ લેવા માટે અને મહાઆરતી થશે. દરેકને દર્શનનો લાભ લેવા અમારી વિનંતી છે. જય.